વિદ્યાર્થીઓ અને વાલીઓ, પેરામેડિકલની વેબસાઇટ પર અપડેટ આવી છે. પેરામેડિકલમાં સિક્યોરિટી ડિપોઝિટ જે 10,000 એવું કંઈ આવતું નથી. ફક્ત 1000 રૂપિયા નોન રિફંડેબલથી રજિસ્ટ્રેશન થયું હતું. પેરામેડિકલમાં કોઈ સિક્યોરિટી ડિપોઝિટ લેવામાં આવી નહીં હતી. પરંતુ જેમણે એડમિશન લઈને પછી કેન્સલ કરાવ્યું અથવા એડમિશન પહેલે મોંઘી ફીવાળી કોલેજમાં થયું અને પછી ઓછી ફીવાળી કોલેજમાં થયું, તો એમના રિફંડના લેવાના પૈસા થતા હોય, તો એવા વિદ્યાર્થીઓ કે જેમને એડમિશન મેળવ્યા પછી, ફી ભર્યા પછી એડમિશન કેન્સલ કરાવ્યું હોય અથવા ડિફરન્સ ઓફ ફી એમને લેવાની થતી હોય, એમણે 20 જાન્યુઆરી સુધી પેરામેડિકલની વેબસાઇટ પર લોગિન કરીને ફોર્મ ભરવાનું રહેશે. તમે જે પૈસા બેંકમાં ભર્યા છે એ રસીદ તમારી પાસે હશે, જે એડમિશન મેળવ્યું હતું એનો પ્રૂફ તમારી પાસે હશે, બે તમે ફી ચલણ કાઢ્યું હતું એનું તમારી પાસે પ્રૂફ હશે. તો તમે જે ફી ભરી ચૂક્યા છે એની રસીદ તમારે અપલોડ કરવાની અને જો બીજી વખત પણ તમારે ફી ભરવાની આવી હોય કે પહેલે વધારે ભરી હોય અને પછી ઓછી ભરી હોય, તો એ પણ તમારે ફી ચલણ બંને તમારે અપલોડ કરવાના રહેશે. અથવા તો તમે જે એડમિશન મળ્યું હતું, તમે ફી ભરી હતી, એની રસીદ તમારી પાસે હશે, એને અપલોડ કરવાનો અને કેન્સલ કરાવ્યું હતું એનો તમારી પાસે પુરાવો હોય, એડમિશન ઓર્ડર હોય, એ પણ એક પીડીએફ ફાઇલ બનાવીને બંને સાથે જ અપલોડ કરી દેવાનું હોય. જે પણ તમે અપલોડ કરો એ પીડીએફ ફાઇલ બનાવીને કરો તો પણ ચાલશે. તો એડમિશન કમિટીની વેબસાઇટ પર જે માહિતી માંગી હોય તે મુજબ તમારે ફોર્મ ભરવાનું રહેશે. પેરામેડિકલમાં સિક્યોરિટી ડિપોઝિટ હોતી નથી. ફક્ત જેમને એડમિશન મેળવ્યા પછી એડમિશન કેન્સલ કરાવ્યું છે અને એમના પૈસા એડમિશન કમિટી પાસે છે, અથવા જેમણે પહેલે મોંઘી ફીવાળી કોલેજમાં એડમિશન લીધું અને પછી સસ્તી ફીવાળી કોલેજમાં એડમિશન લીધું, તો એમના જે ડિફરન્સ ઓફ એમાઉન્ટ જે પાછા લેવાના થતા હોય, એમણે બંનેની રસીદ કે બંનેનું ફી ચલણ અને રસીદ અપલોડ કરવાની રહેશે. પીડીએફ ફાઇલ બનાવીને અપલોડ કરશો તો વધારે સારું. 20 તારીખ પછી one by one admission committee બધાને પૈસા પરત કરશે. તમારે બેંક ડિટેલ બરાબર ભરવાની રહેશે. બેંક ડિટેલમાં સ્ટુડન્ટનું નામ હોય કે તમારા ફેમિલીમાં જેનું પણ એકાઉન્ટ ચાલુ હોય એ એકાઉન્ટનું નામ, એકાઉન્ટ એટલે બેંક કઈ કઈ બેંકમાં એકાઉન્ટ છે તે બેંકનું નામ, એકાઉન્ટ હોલ્ડરનું નામ અને એનો એમઆઈસીઆર કોડ જે બેંકવાળા તમને આપશે, બેંકવાળાને પૂછવાનું, MICR code, IFSC code, account number, આ બધી ડિટેલ તમારે ભરવાની રહેશે. આમાં તમે આઈએફએસસી નહીં ભરશો, એમઆઈસીઆર નહીં ભરશો, તમારા પૈસા પાછા આવશે નહીં, પરત મળશે નહીં. માટે ફરજિયાત છે કે તમે જ્યારે બેંક ડિટેલ ભરો તો બેંક કઈ છે તે ડિટેલ, એકાઉન્ટ નંબર, અને સ્ટુડન્ટનું નામ હોય તો સ્ટુડન્ટનું અને ફેમિલી મેમ્બર કોઈનું એકાઉન્ટ હોય તો આપણા ફેમિલી મેમ્બરનું જેનું પણ એકાઉન્ટ હોય, જે ચાલુ એકાઉન્ટ હોય એનું નામ, એનું એકાઉન્ટની ડિટેલ અને MICR code, IFSC code, આ બંને વસ્તુ કમ્પલસરી, ફરજિયાત તમારે ભરવાની રહેશે, તો જ તમારા ખાતામાં પૈસા આવી શકશે. નહીં તો ટ્રાન્ઝેક્શન કેન્સલ થશે અને ફરી તમારે બીજા રાઉન્ડમાં પછી ફોર્મ ભરવાનું રહેશે. એટલે 20 તારીખ સુધી સમય આપ્યો છે ભરવાનો. જે લોકો 20 તારીખ સુધી ભરી શકશે એમને 20 તારીખ પછી આપવામાં આવશે અને જેમને ખબર જ ના પડી હોય ને રહી જાય, માની લો 20 તારીખ સુધી, તો એ 20 તારીખ પછી સેકન્ડ રાઉન્ડ પાછું આવશે રિફંડનું, ત્યારે પછી ભરવાનું રહેશે. એટલે MBBS, BDS, Ayurveda, homeopath 85%, 15% બધાનું જ રિફંડ ચાલુ થયું છે. સિક્યોરિટી ડિપોઝિટ જેમના ફોરફિટ નથી થયા એમનું ચાલુ થયું છે અને જેમના ડિફરન્સ ઓફ એમાઉન્ટ લેવાનું થતું હોય કે એડમિશન કેન્સલ કરાવ્યું હોય અને ફી પરત લેવાની થતી હોય, એ બધાએ જ ડિટેલ, બધી સંપૂર્ણ માહિતી ભરવાની રહેશે. કોઈ વસ્તુ સમજણ નહીં પડે તો એડમિશન કમિટીનો ઈમેલ આઈડી ત્યાં આપ્યો છે. તમારે કોન્ટેક્ટ અસમાં જઈને એડમિશન કમિટીને ઈમેલ પર તમારી માહિતી રજૂ કરવાની રહેશે, જેથી તમને એડમિશન કમિટી તરફથી જવાબ ઈમેલ પર આવી શકે. આ ચેનલ સાથે જોડાયેલા રહેજો, જેથી જે કોઈ માહિતી આવે તો હું તમને પહોંચાડી શકું. Thank you so much for listening, liking, subscribing and sharing.